એ હું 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 એ એ એ સગી સગી મારી બાયડીની પતંગ સગી રે. હા હુ હુ એ મારી બાયડીની પતંગ સગી. હો હુ હુ હુ. એલી હું તને હું કહું?
હા, હું કયો હો?
એ હવે કહું છું, આ ભગત તારે કટા નથી કરવા?
કરવા જ છે.
ઓ ભગત, કટા કરવા હોય તો આવી જાઓ.
એ આવી જાઓ, હાલો.
લોધાનો ફિરકા, લોધાનો સાઉથ આફ્રિકા લાયેલો.
હવે કોનું કપાય ખબર પડી જાય.
હા બાયડી.
હા.
હેલા લઈને ખેહણી મારવાની હો.
એ આપણે ખેંચ નો નથી.
તો અરે ઢીલ નો આવી ગયો?
ઢીલ નો હે. હા.
કે મેં તો ઓલા ખેંચ ન કીધો તો ઢીલ નો દઈને મુઓ બોલ.
એને હે ને દેવામાં ફેર પડી ગયો.
હા, કઈ વાંધો નહીં, તો ઉપલા લઈને ઢીલ મેં બીજું હા.
હા, એમ કરવાનું આપણે.
લે આ મુનિયો ને આ ભગત ને બધા પતંગ સગાવતા લાગે હે. આમ તો જો કેવી પતંગો સગે હે. એ ડુઆ, એ ડુઆ,
શું રાડ્યું પાડે?
આમ જો ઓલા ભૂરી વહુ અને મુનિયો અને ઓલા ભગત કેવી પતંગો સગાવે, આમ જો અત્યારે.
અરે હા ડોશી, આમ જોતા કટા લાગુ લાગુ થઈ ગયા છે નહીં?
હા ડુઆ.
આમ જોતો કેવી પતંગો હશે સગાવે મારા બેટાના.
એ ડુઆ, આપણે લૂંટવા જાવું હે?
હવે હું નવરો છું.
લે જાવું હે ડુઆ, તમે મને પતંગ તો લઈ દીધી નથી, મારે કટા નો કરવા હોય.
જા વહુને કીજે સગા આપશે ઘડીક વાર.
એ આપશે?
હા, અને પાછી જલ્દી પાછી વ્યાવજે.
એ હો.
હો.
એ.
હા જા.
એટલે ઓ ભગત, હવે લગાડવાનો પછી કેટલી ઢીલ હોય?
હા બોલ ને. હા લાગી ગયા હો.
લે.
એ વહુ બેટા.
એ હા બા.
એ મને કટા કરવા દ્યો ને.
હે કટા કરવા?
હા.
હે બેરું દાવ.
હા, બાને દે ને, એમ તો બાને કટા કરતા આવડે છે.
હા તો આયલો.
સમજો બા.
હા.
આ છે ને ઢીલની દોરી છે હો.
એ હો.
ઢીલ મેકીને ઉપાડવાનું છે.
એ હા.
હા.
લાગી ગયા હો.
હા લાગી ગયા તો ભગત કહેશું. એ આ લે લે.
આ બેરું આપણું કપાઈ ગયું.
લે, કાસો દોર આવી ગયો છે.
હવે જી ખબર જો બાન આવીને દીધી ને એટલે જ કપાઈ ગયો, મારા પતંગ વહી ગયો. એ બા હાલો મારે હારે લેવા એક જ હતું.
એ લેવા જાવું હે?
એ હા.
એ હાલો.
હા.
હા તો કાંઈ કા લૂંટીને આવજો તો ઈ સડી દે હાથે.
તમે હાલો ને.
હે?
હા.
હું નહીં આવું, તું જાય.
એટલે પણ તમને શું વાંધો?
એ આમ હાલો ને.
હા નકર સાહેબ વહી જાય. હાલો.
ધોળે ધોળે. હું હા કાંઈ પહેર્યું હોય એટલે લોધાનો હતો તોય.
સાચું આવે ને મન્યા.
તમે કયો ફિરકો વાપરો?
લે તમને ના ખબર?
મને નથી ખબર. એટલે મારો દીકરો આ દોરા વાળો મને આટી ગયો બોલ.
એ વહુ બેટા, હજુ તો આમ જો હાલી જ જાય હે.
એટલે તેને થોડો કાયો કા ઈ પતંગ છે ને આપણે લેવાની જ છે.
એ હો હો બેટા.
હા, કેવી મારી પતંગ હતી, આવીને કટા કર્યા ને કાઢી મૂકી.
લે જો ઓલા ભગત નું કપાઈ જાય તો આપણું કપાઈ ગયું.
એ થોડો થોડો જો જાય.
એ વહુ બેટા, ઓલું હું આવે આમ જો તો. એ વહુ બેટા, તમને કહું છું.
હે?
એ આમ હું આયલું આવે?
હા બા, એ બા, આ તો હાંટિયો છે.
એ હા વહુ બેટા, ઈ તો હાંટિયો છે અને આ બાજુ આવે હે.
એટલે તેને આ બાજુ હાલ્યો આવે હે.
હા.
હે બા, ઈ ગાંડો નહીં થઈ ગયો હોય ને?
હા વહુ બેટા, એવું જ લાગે ગાંડો થઈ ગયો હોય એવું.
જોવાની આ બાજુ જ હાલ્યો આવે હે.
હા.
એ પણ આમ તો જો બા, એ આપણને ભારીને દોડ્યો.
એ હા વહુ બેટા, ભાગો.
એ ભાગો. એ આમ જોવો બા, કેટલો દોડ્યો આવે હે.
હા વહુ બેટા, વધારે દોડ્યો.
એ ભાગો બા, એ ભાગો બા, ભાગો.
એ વહુ બેટા, હજી આવે હે, ભાગો.
એ આ બા, ભાગો.
એ વહુ બેટા, હું તમને શું કહું?
એ હા બા, હું કયો?
એ આજે ઓલું હાલું દાવે હે, આપણે હેને આ લીમડા ઉપર ચડી જાય.
એ હા બા, આપણે છે ને લીમડા ઉપર ચડી જાય, આમ ક્યાં સુધી જઈશું?
હા. એ વહુ બેટા, એ કઈ ચડો.
એ હા બા. એ આમ તો જો બા, આમ હાલ્યું આવે.
એ હા વહુ બેટા.
જો આયા ઠેક વી આયું.
હા વહુ બેટા, આયા જો ઊભું રહ્યું.
એ બા, કઈ બોલતા નહીં.
એ હા વહુ બેટા, આને દેકારો ન કરતા.
એ હો બા, નહીં કરું.
આમ તો જો વહુ બેટા કેમ કરે હે.
હા, એટલે તેને આમ તો જો ખાઈ દઉં ખાઈ દઉં કરી.
હા.
એ પણ બા, હવે હું કરશું?
એ વહુ બેટા, તમે ફોન લાયા હો?
એ હા બા, ફોન તો લાવી હવ.
એ તો તમારે હારન ફોન કરો, આપણને લેવા આવી.
એ હા બા, હું હેને ફોન કરી દઉં કાયો કા. એ હાલો, એ હારા, તમે ભૂરી વાવ બોલું હું. એ અમે સેને ઓલી પતંગ લૂંટવા ગયા તા ને, તે અમને સેને ઓલું હું કેવાય હાથીઓ વાંહે થઈ ગયો. એ હા, માર હાઉ દઉં. આલ્યો બા.
એ હાલો, એ આ નિશાન ને લીમડા નથી એને માથે ચડી ગયા હે. એ તમે એને અમને લેવા આવો. એ હા, એક કઈ આવજો.
એ વહુટા આવે.
એ તો સારું.
કેમ ભગત એમ થાય છે?
ઘુમરિયા સડે.
આ ભગત <laughs> તો એક જ પતંગ હોય તો આપો ને.
બોલ ને. મારા આગળ નથી, આ એક જ લાવ્યો હતો.
હે?
હા.
હા તો અમાર બાની લૂંટવા ગયા, હવે ક્યારે આવે શું કરું?
છતાં તે સારું નહીં.
હા હા.
અલ્યા હે મુનિયા,
લે
અલ્યા ડોશી વહુ ક્યાં ગયા છે?
લે, એ તો પતંગ લૂંટવા ગયા છે બાપા.
અરે ફોડા પતંગ લૂંટવા જવા દેવાય?
લે પા કા સુઈ લેવા?
એ ડોશી નો ફોન આવ્યો તો ઓલું હાંઠિયું વાય થઈ ગયું છે, ઝાડવા ઉપર ચડી ગયા ઓલા નિશાળના ખૂણા ઉપર. લે હા લે તો
હાંડ્યું એ ખોટું બોલતા છે. હાંડ્યું કઈ થોડુંક હોય થાય, વાત કરો તમે.
એ ગાંડું થઈ ગયું થાય.
ગાંડું?
હા લે તો.
હે લા ભગત,
હા, હું ખબર હવે.
પણ એમ નહીં, એ માર બાની છે ક્યાં?
હવ એ ઓલા નિશાળના લીમડા ઉપર ચડી ગયા.
પણ ઈ અહીંયા હું ઘોકા મારે, પતંગ તો આમ વીણમાં જઈશે.
એ કદાચ વાય થઈ ગયું ને હાંઠિયું તો અહીંયા હે ને વેત નો રહ્યો ને એટલે ચડી ગયા હોય.
હે
લે ભાગવાનું.
હે
હા હાલો હવે કઈ મૂકવા નહીં પડ્યું.
એ મુનિયા, એવું નહીં હોય ને પતંગ અહીંયા લીમડામાં હલવે જેવા ને ચડી ગયા ને ઉતરી ન શકતા હોય તો?
હો
હવે એવું નથી, હાલો ને નકર કાંઈ જાય છે.
હા, તારે શું ભલા મને, હું બાયડી વગર ના થઈ જાઉં, મારા બાપા ડોશી વગર ના થઈ જાય.
હે?
હાલે તો
હા હાલો હાલો.
હવે ઉતારો હાલ ને કોડા,
હા પણ ઉતાવળો તો હાલો. શું હવે તમે વાત કરો છો?
ઓલું હાંઠિયું ખાઈ જાય છે પાછું.
હે હા તો થોડો થોડો કઈ કા
હા
એ બા ઓલો હાંડિયો આમ વહી ગયો.
એ હા બહુ બેટા, પણ આપણે હેઠે ન ઉતરું, તમારે હારાની આવે ત્યાં હોતી.
એ હા બા, લે ઈ મારા હારાની ફફડાટો બોલાઈ આવી.
લે અરે ડોશી હા ઠેઠ ચડી ગયા તમે.
એ એ હા ડુઆ,
હેઠા ઉતરો, હેઠા ઉતરો.
હા ગયો છે ને બાપા.
તો
એ હાટ્યો હે ને આમ વયો ગયો. આમ
હા વો માથે પડે ને હવે
માથે મારશે, માથે મારશે, ઢીઢું ભાંગી નાખી લેવા દેવા ગઈનું.
ખોટું આવું નાટક કર્યું કે?
એ ના ડુઆ, તમે તો કોઈનું માનતા જ નથી.
હે
હા, એ આ જો પાછું આવ્યું.
એ હા મુને ધોયડો આવે હો આંકો.
હા આ તો મોટી ડોક વાળો છે.
ભાગો ભાગો એ
હા ભાગો,
એ ભાગો.
એ ભાગો ભાગો, આયો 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 ભાગો.
એ ભાગો બાપા ભાગો, કઈ કા. એ ભગત લે, તમે શા ભાગ્યા?
હા બોલે, હું માર ઘરે જાઉં.
હે તાર ઘરે પાવલો તારો ફિરકું તો લેતો જા.
હા, એ ફિરકો પછી લઈ જાય હવે.
હે હા તો હટાય.
હા.
લે જોયું, ફિરકો મેકીને વહી ગયો, આપણા હાથમાં ફિરકો આવી ગયો.
આ ડોશી દઈ દીધો.
હા પણ મેં આનું નાક વાઢ્યું હતું કે પતંગ લૂંટવા ન જવાય, તોય હાવ ઉપડ્યું.
હે
લ્યો
આ ડોશી ક્યાં ખબર પડે હવે કઈ?
અને પણ એમ નહીં, પતંગ તો આમ વીણમાં જઈ હતી તો તમને હાથ યો છે થયો
એ આમ રોડે થી.
રોડે.
હા,
તે રોડે શું અહીંયા ખોખા મારતા?
તો
ઇંકા હાલે ગયા તા.
શું હાલે કે અમાર ભાનામાં જઈએ બુદ્ધિ જ નથી, તમે કઈ કહેતા જ નથી, એ કઈ આટો જ નથી બોલો.
ઘરે જઈને હમણાં બાંધીને રિપેર કરી હાલ તું.
પાછો આવતો નથી ને?
ના, આમ વહી ગયો સીધે સીધો.
પછી તો મોટી ડોક વાળો હતો.
ઈ મોટી ધોક વાળો જ હોય. હાલો હાલો, ભાઈ એને પાછો આવશે હવે.
હા, હાલો હાલો.